નામ ભવ્ય રબારી, ઉંમર 9 વર્ષ. બીજું નામ પૃથા રબારી, ઉંમર 13 વર્ષ અને આ બંનેના માતા નૈનાબેન રબારી, ઉંમર 40 વર્ષ. 4 નવેમ્બર 2025ના દિવસે ગુમ થયા. કેટલાય દિવસ સુધી શોધખોળ ચાલી. 16 તારીખે ઘરથી 20 ફૂટ દૂર દાટેલા મૃતદેહ મળ્યા. મૃતદેહ જોયા પછી પોલીસને ખબર પડી કે આ તો એ ત્રણ લોકો જ છે. પછી કોયડું ઉકેલાયું અને ખબર પડી કે પતિ શૈલેષ ખાંભલા નામના વ્યક્તિ, જે ફોરેસ્ટ અધિકારી છે, એમણે જ આ ખેલને અંજામ આપ્યો છે. વિસ્તારથી વાત કરીએ ભાવનગરના એ કેસ વિશે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં ACF તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની, બે સંતાન ગુમ થયા. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી જ તેમના મૃતદેહ મળી આવ્યા અને મૃતદેહ મળ્યા પછી બહુ જ ચર્ચા એની એટલે થઈ, કારણ કે ફોરેસ્ટના ક્વાર્ટરની નજીક મળેલા એ મૃતદેહ જમીનમાં દટાયેલા અને ત્રણ એટલે બે બાળકો અને એમના માતાનું મૃતદેહ હતું. શૈલેષ ખાંભલા એ 7મી તારીખે જાતે જઈ અને પત્ની અને બાળક ગુમ થયા છે એવી ફરિયાદ નોંધાવી. બાદમાં પોલીસને મૃતદેહ મળ્યા અને પોલીસે તપાસ હાથ ધરી અને પછી બાદમાં સામે આવ્યું કે શૈલેષ ખાંભલાએ જ આખો ખેલ જે હતો એ રચ્યો હતો. પત્ની અને બે માસૂમ બાળકોને મારી નાખ્યા અને દાટી દીધા. એટલી બર્બરતાથી કેમ માર્યા એના કારણો પણ હોવા જોઈએ. નૈનાબેનના જે પિતરાઈ ભાઈ છે હરેશભાઈ, એમણે મીડિયા સાથે વાતચીત કરી અને વાતચીત કરતા એમણે જે કહ્યું એ ખૂબ મોટી વાત છે. એમણે વાત કરતા કહ્યું કે અમારા બહેનને 5મી નવેમ્બર ભાવનગરથી બંને સંતાનો સાથે ગુમ થયા હતા તેવી જાણ થઈ અમને. 6ઠ્ઠી તારીખે પરિવારને પણ જાણ કરવામાં આવી અને પરિવાર સાથે અમે લોકો ભાવનગર આવ્યા. બહેન અને બનેવીના લગ્નને 15 વર્ષનો સમયગાળો થયો છે અને અત્યાર સુધી કોઈ જ તકલીફ ન હતી. બનેવીની અલગ અલગ જગ્યાએ બદલી થાય ત્યારે બહેન સંતાનો સાથે એ સુરત રહેતા હતા, પછી જ્યાં બદલી થાય અમુક વાર ત્યાં ક્વાર્ટર્સમાં પણ રહેવા જતા હતા. સાથે જ તેમના ભાઈએ જે આક્ષેપ કર્યા છે એ ખૂબ ગંભીર છે. તેમણે કહ્યું કે આ આખા ખેલમાં માત્ર એક વ્યક્તિ, એટલે કે જો મારા બનેવી છે તો માત્ર બનેવીની જ સંડોવણી નથી, એમની સાથે બીજા લોકો પણ હોઈ શકે છે, કારણ કે મારી બહેન અને બાળકોને મૃતદેહ પથ્થરો સાથે બાંધી અને દાટવામાં આવ્યા હતા. આ તમે વિચારો કે કેવી રીતના આખો પ્લાન કરવામાં આવ્યો હશે કે પથ્થરો સાથે મોટો એક ખાડો કરી મોટા ખાડામાં એ ત્રણ મૃતદેહને દાટવામાં આવ્યા અને પછી પથ્થરો સાથેના મૃતદેહ મળ્યા છે. પરિવારમાં અત્યારે ખૂબ શોક અને દુઃખ છે. હવે એ વ્યક્તિએ કેમ પોતાના માસૂમ બાળકોને મારી નાખ્યા એની પોલીસ તપાસ કરી રહી છે. આ સમગ્ર મામલે ભાવનગર પોલીસ દ્વારા એક બાદ એક કડીઓ જોડવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં એસપી નિતેશ પાંડેએ જણાવ્યું કે પતિ શંકાના દાયરામાં હતા. સમગ્ર મામલામાં એમની પૂછપરછ કરવામાં આવી અને પછી ખબર પડી કે એમણે આ કર્યું છે. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે કે એક પતિ આવી રીતના ખૂની કેવી રીતના બની જાય અને પોતાના નાના બાળકોને મારવા પર કેવી રીતના આવી જાય, એ સાયકોલોજી અને બધું જ સમજવાનો પ્રયાસ પોલીસ કરી રહી છે. અત્યારે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે તે જુઓ.
અહીંયા ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા, એને જે છે 7 તારીખે 7/11 ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના દીકરા દીકરી જે છે 5 તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને 5 તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવજોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી 5 તારીખ, એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે 3 બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, આમાં હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સાહેબ, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
સાહેબ, આશરે કેટલા દિવસ પહેલા મૃતદેહ કેટલા દિવસ પહેલાનો હોવાનું?
એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે. ડૉક્ટર જે એના એક અમે એક આશરે ખબર પડી જાય છે કે ટાઈમ ઓફ ડેથ શું છે. આપને કહી શકાય કે 5 તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે, તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય, અમે શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે 5 તારીખના આજુબાજુ.
એના પતિ ફરાર છે સર?
શરીર ઉપર કોઈ નિશાન?
એના પતિ ફરાર છે કે?
અરે, અત્યારે એની બધું તપાસ ચાલુ છે.
શરીર ઉપર કોઈ નિશાન?
અત્યારે એ બધું પીએમ જે છે ચાલી રહ્યું છે.
સાહેબ, ત્રણ ડેડ બોડીના ખાડો ખોદીને અંદર દાટવામાં આવ્યા હતા, ત્યાં સુધી કોઈને ખબર ન રહી કોલોની.
આ તપાસનો વિષય છે. આમાં અમે બાતમી મળી, ઓબ્વિયસલી કોઈ અંદરનો માણસે અમે જે આપ્યું છે, અમે એની જાહેરાત નથી કરી શકતા, બટ કોઈ માહિતી આપી એના આધારે અમે આગળની કાર્યવાહી કરી છે.
આવી અનેક બનતી ઘટનાઓ અને એ ઘટનાઓ પછી એક માણસના માનસ ઉપર બહુ જ બધા સવાલ થતા હોય છે. સામાન્ય માણસ જે રોજિંદા જીવનમાં ખૂબ સામાન્ય રીતના પોતાના પરિવાર સાથે રહેતો હોય છે, અચાનકથી એક દિવસ એ એટલો ક્રૂર અને બર્બરતાથી પોતાની પત્ની અને બાળકોને મારી નાખે અને પછી દાટી દે, આ બહુ જ વ્યવસ્થિત રીતના કરવામાં આવતા ક્રાઇમમાંનું એક ક્રાઇમ છે. બહુ જ બધી વાર આવી ચર્ચાઓ ખૂબ ઓછી થતી હોય છે, કારણ કે આપણે આ બધી જ ઘટનાઓને ખૂબ સામાન્ય માની લીધી છે. આ સામાન્ય ઘટનાઓ નથી, એક સમાજ માટે આ ખૂબ ખરાબ પરિસ્થિતિ છે કે એક પિતા જે પોતાના 9 વર્ષના બાળકને મારી નાખે છે, એની પત્નીને મારી નાખે છે અને કારણો ખબર નથી પડતી કે કેમ મારી નાખ્યા. એ પિતાના હાથ ધ્રુજ્યા નહીં હોય જ્યારે એને પોતાના 9 વર્ષના બાળકને મારી નાખ્યો હશે. આ બધા જ સવાલો શેષ છે. કેમ આ બધું જ થયું એના કારણો સુધી પોલીસ પહોંચશે, એના જવાબ પણ તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તમારું આ ઘટના વિશે શું માનવું છે અમને કમેન્ટમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.